નમસ્કાર દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાંટ ખાતે આવેલી એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલના બાળકોને અચાનક ફૂડ પોઈઝનિંગ થઈ જતા છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ અને તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. કુલ શાળામાં રહી અભ્યાસ કરતા 30થી વધુ બાળકોની તબિયત અચાનક લથડી હતી, જ્યારે તબીબી ચિકિત્સા દરમિયાન થયું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. જ્યારે સમગ્ર ઘટના બનતા છોટાઉદેપુર પંથકમાં ખળભળાટ મચી ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાડ ગામ ખાતે આવેલી એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં અભ્યાસ કરતા 30 જેટલા બાળકોની અચાનક તબિયત લથડી હતી. ઉલટી થવી, પેટમાં દુખાવો થવો તેવી ફરિયાદ બાળકો કરતા હતા અને વધુ તબિયત બગડતા સારવાર અર્થે છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ 23 જેટલા બાળકોને અને તેજગઢ સીએચસી સહિતના દવાખાનાઓમાં બાળકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. શાળામાં રહી અભ્યાસ કરતા 30 જેટલા બાળકોને ગત રોજ રાત્રિના સમયે શાળામાં ભોજનમાં ટામેટાનું શાક અને ભાખરી આપવામાં આવી હોય ત્યારથી અચાનક બધાની તબિયત લથડવા માંડી હતી.
પુનિયાવાંટ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર આજે બપોર પછીના ભાગે બાળકોએ ફીવરની કમ્પ્લેન કરેલી. ત્યાર પછી આપણી મેડિકલ ટીમ મારફતે ચકાસણી કરતા જે બાળકોને સિમ્ટમ્સ હતા, પ્રાથમિક રીતે આ બાળકોને તાવ અને માથું દુખવાના સિમ્ટમ્સ છે, એ બાળકોને આપણે આઈડેન્ટિફાઈ કરીને અહીંયા આપણે સિવિલ હોસ્પિટલ ખાતે અને તેજગઢ સીએચસી ખાતે શિફ્ટ કર્યા છે. અત્યારે હાલના તબક્કે આ તમામ બાળકો સ્ટેબલ છે, તમામ મેડિકલ સુપરવિઝન છે નીચે છે. વધારે કોઈ સિમ્ટમ્સ નથી, કોઈ બાળક ક્રિટિકલ નથી અને બાળકોને મેડિકલ સુપરવિઝનમાં રહે એટલા માટે જ હોસ્પિટલમાં આપણે પ્રિકોશનરી એડમિશન કર્યું છે. અન્ય કોઈ ચિંતાનો વિષય નથી.
કેટલા બાળકોને છે?
આપણા હજુ સ્ક્રીનિંગની પ્રક્રિયા ચાલે છે. બાળકોને ત્યાં પણ સુપરવિઝન રાખીએ છીએ. અત્યારે 61 જેટલા બાળકોને આપણે અલગ અલગ ફેસિલિટી સીએચસી તેજગઢ અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. પણ વાસ્તવમાં એડમિટ કરવા જેવા બાળકો નથી અથવા તો એમને બીજા કોઈ સિમ્ટમ નથી. મેડિકલ સુપરવિઝન નીચે રહે એટલા માટે આપણે એમને અહીંયા હાલના તબક્કે રાખીએ.
શું કોઝ બતાવવામાં આવે છે?
એમનું કોઝ આપણને પ્રાઇમરી કોઝ હજુ આઈડેન્ટિફાઈ નથી થયું. એમને બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવા સિમ્ટમ્સ વધારે બાળકોને નથી. 4 કે 5 બાળકોને ડાયરિયા, માઇલ્ડ ડાયરિયા છે. વાયરલ ફીવર પ્રાથમિક રીતે ડૉક્ટર્સના કહેવા પ્રમાણે છે. મેડિકલ રિપોર્ટ્સ એમનું સેમ્પલિંગ પણ કર્યું છે અને આપણે આગળ એમને બાળકોને પ્રોપર ટ્રીટમેન્ટ મળે એ માટે આપણે સદત કરીશું.
પુનિયાવાંટ ગામના મોડલ સ્કૂલમાં અચાનક છોકરાઓની અને છોકરીઓની તબિયત લથડતા એ લોકોને સરકારી હોસ્પિટલમાં લાવ્યા છે. મને આ ખબર મળતા હું તરત અહીંયા છોકરાઓને જોવા માટે આવી છું. અત્યારે છોકરાઓની બધાની જ તબિયત સારી છે અને નોર્મલ છે.
કેટલા બાળકોને?
આશરે 60થી 65ની અંદર છે બાળકો.
તબિયત કેવી છે?
અત્યારે બધાની જ તબિયત સારી છે, બધા જ બાળકો નોર્મલ છે.
અને શેના કારણે થયું હોઈ શકે?
એ લોકો જ્યારે હું પૂછ્યું એ લોકોને ત્યારે એ લોકો એવું કહે છે કે કોઈને માથું દુખે છે, કોઈને નોર્મલી રીતે તાવ આવે છે.
એ શેના કારણે હોય છે? ખાવાના લીધે હોય છે કે?
અત્યારે એવું કંઈ ચકાસણી થઈ નથી. અત્યારે એ લોકોને જે તે રિપોર્ટ આવે એ પછી જ ખબર પડે કે શેના કારણે થયું. કલ્પનાબેન, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ.